સાહેબ, આજે વિશ્વ તળાવ દિવસ હતો, આજે હાજરી આપી, શું કહેશો?
વિશ્વ સારસ ડે નિમિત્તે ઉજવણીના ભાગરૂપે પરિયેજ ગામે આજે આજુબાજુ ગામડાના આજુબાજુ કોલેજના વિદ્યાર્થીઓના સંયુક્ત ભાગરૂપે ઉજવણી કરવામાં આવી. અહીંયા પહેલાં જે સારસ હતા એ લગભગ ઓછા હતા, પાંચસો એક જેવા. આજે ચૌદસોથી વધારે સારસ આ વિસ્તારની માતર તાલુકાની અંદર સારસ પક્ષીઓ હોય અને એનું જતન કરવા માટે ખેડૂતોનું નુકસાન વેઠતા હોય છતાં પણ એનું જતન કરી અને ઉછેર કરે અને યુપીએલ તરફથી જે અહીંયા સ્ટાફ મૂકેલો એનું જતન કરી ગામ લોકોને પૂર્વ માહિતી આપી અને એનું જતન કરી, રક્ષણ કરી અને ઉછેર કરીએ કરે છે લોકો.
વિશ્વ જળ પ્લાવિત દિનની ઉજવણી કરવા જઈ રહ્યા છે. સૌ તાળીઓથી વધાવી લઈશું આપણે. જો જોડાયેલ છે એમનું સ્વાગત કરશે. સૌ તાળીઓથી વધાવી લઈએ. Welcome ma'am.